સોમેશ્વર બંગ્લોઝમાં નવલી નવરાત્રીનો અનોખો માહોલ. મહેસાણામાં મોઢેરા રોડ પર આવેલ સોમેશ્વર બંગ્લોઝના રહીશો નવરાત્રીના રંગમાં જોશભેર ગરબાના તાલે ઝૂમ્યા. મોઢેરા રોડ ઉપર આવેલ સોમેશ્વર બંગ્લોઝમાં નવરાત્રી છેલ્લા વીસ વર્ષથી યોજવામાં આવે છે.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां।
દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવી રહી છે.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां से, लाई मैं तो लाई बहारों के अफसाने भी।
સોમેશ્વર બંગ્લોઝમાં રહેતા તમામ પરિવારો એકસાથે મળીને આ નવરાત્રીનો પાવન ઉત્સવ ખૂબ જ આનંદથી ઉજવી રહ્યા છે.
परी हूँ मैं, परी हूँ मैं,
સોસાયટીમાં પ્રથમ નોરતાથી જ દરરોજ મા જગદંબાની આરતી, પ્રસાદ, ગરબા, રાસની રમઝટ, વેશભૂષા, ઇનામી લકી ડ્રો તથા પૂરા આયોજનથી નવરાત્રીની મજા અને મા જગદંબાની ઉપાસના કરવામાં આવી રહી છે.
मुझे न छूना।
નવલી નવરાત્રીમાં ચોથા નોરતે વેશભૂષા કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સોમેશ્વર બંગલોઝમાં રહેતા તમામ બાળકો, મહિલાઓ તથા યુવાનોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો. જેની અંદર શ્રીરામ, લક્ષ્મણ, ભારત માતા, પોલીસ, ગરીબ, માતાજી, ડાકુ, પાગલ, રાક્ષસ, રબારી, પટેલ, ભરવાડ, માતાજીની ઉજાણી, ઉંમરલાયક દાદી જેવા અલગ અલગ પાત્રો લઈ વેશભૂષાની મજા માણવામાં આવી.
દાદા, આપનું નામ જણાવશો?
મારું નામ મહેશ કુમાર ચેલાભાઈ પટેલ. આ અમારી સોસાયટીનું નામ સોમેશ્વર બંગ્લોઝ, મોઢેરા રોડ, મહેસાણા. આ સોસાયટીમાં છેલ્લા વીસ વર્ષથી અમે નવરાત્રિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. સોસાયટીની અંદર તમામ પાટીદાર કોમના વ્યક્તિઓ વસે છે. સોસાયટીમાં લગભગ એકાવન જેટલા મકાન છે. અમે સૌ ખૂબ હળી મળી અને આ સોસાયટીમાં રહીએ છીએ અને દર સાલ નવરાત્રિ પર્વ જુદી જુદી જુદા જુદા કોન્સેપ્ટથી ઉજવીએ છીએ. ચાલુ સાલે તમામ નવે નવ દિવસ જુદા જુદા વિશેષ દિવસ તરીકે અમે આ સોસાયટીમાં ઉજવીએ છીએ અને નવરાત્રિ મહોત્સવ ખૂબ ધામધૂમથી, ખૂબ સારા માહોલથી, સોસાયટીના તમામ સભ્યોના સાથ અને સહકારથી ઉજવી રહ્યા છીએ. આજે અમારી સોસાયટીમાં વેશભૂષાનો વિશેષ દિવસ છે, એટલે આજે આ વેશભૂષામાં સૌ આપ સર્વનું હાર્દિક સ્વાગત છે.
વેશભૂષામાં કયા કયા રીતે લોકો બન્યા છે આજે? કઈ કયા?
આજે વેશભૂષામાં જુદા જુદા પાત્રો, જેમાં જુદા જુદા માતાજીનો પાત્રો, એક કાળકા માતાનું વિશેષ પાત્ર, પાટીદારોની ગામડાઓમાં જે ઉજાણી નીકળે છે, ઉજાણી, એ ઉજાણીમાં જે વહવૈયા હોય છે, એ વહવૈયાઓને જે પાટીદાર બહેનો તરફથી જે આપવામાં આવે છે એ બધું, પછી પાલાબહેણી, પછી પાટીદાર નો પહેરવેશ કેવો હતો એ, આપણા સૈનિકો અને બીજા ઘણા બધા અન્ય ઘણા બધા પાત્રો છે, જેમાં પાગલનો પાત્રો છે અને બીજો ઘણો બધો પાત્રો આમાં ભાગ લીધો છે. ખૂબ આનંદથી અને ઉલ્લાસથી આ સોસાયટીમાં બધા ભાગ લે છે. વર્ષોથી અમે અમારી આ પરંપરા છે અને અમે લગભગ સાતેક વિશેષ દિવસ, જેમાં એક દિવસે ટ્રેડિશનલ ડે, બીજા દિવસે પાટીદાર અસ્મિતા ડે, આજે વેશભૂષા, આવતીકાલે જીન્સ ડે હશે, એના પછી નરનારાયણીની સ્પર્ધા રાખીશું. આમ અમે જુદા જુદા દિવસોને જુદી જુદી રીતે ઉજવીએ છીએ અને એક આનંદનો માહોલ ઉભો કરીએ છીએ.
આપનો પરિચય આપશો?
મારું નામ નિર્મલ હરમોહનભાઈ પટેલ છે. મારું મૂળ વતન મગુના લાલજીનગર છે. અમારી સોમેશ્વર બંગલોઝની પ્રખ્યાત વેશભૂષાની અંદર દર સાલ આ જ પ્રકારનો માહોલ હોય છે. પાંચ વર્ષના છોકરાથી લઈને અને પંચોતેર વર્ષના કાકા સુધી દરેક લોકો વેશભૂષાની અંદર અવનવો વેશ લઈ ધારણ કરી અને આનંદ કરતા હોય છે. અમારી સોસાયટીની અંદર એક જ ઉપદેશ, મા મારી અમારી સોસાયટીની આજીવન સુધી બધાને આવીને આવી જ રીતે હર્ષોલ્લાસથી રાખે એવી માને પ્રાર્થના.
તમે આ શાનું પાત્ર ભજવી રહ્યા છો?
આજે છે માતાજીની આ સગડી છે, બરાબર. જ્યારે મહાકાળી માના પતઈ રાજાનો જે ઇતિહાસ છે અને એમાં પતઈ રાજાને જે ગુસ્સે થઈને મહાકાળી માએ જે પરચો આપેલો હતો, આ એનું એક નાનું, આપણે તો માતાજી આગળ કઈ નહીં, મા મારી માફ કરજે, પણ અમે એ પ્રમાણેનું આ પાત્ર ભજવેલું છે.
શું કરો છો તમે સ્ટડીમાં અત્યારે?
B S C C N I T third year.
આજે શું પાત્ર ભજવી રહ્યા છો તમે?
આજે મેં રાવણ અને મારા અ, સાથીદારોએ અ, માતાજીનું પાત્ર ભજવ્યું છે. છેલ્લા ઓગણીસ વર્ષથી હું આ સોસાયટીમાં રહી રહી છું અને છેલ્લા ઓગણીસ વર્ષથી અમે વેશભૂષામાં આવી રીતે અમારા ગ્રુપ સાથે અલગ અલગ પાત્ર ભજવીએ છીએ, તો અમને બહુ આનંદ થાય છે કે અમે આવી સોસાયટીમાં મોટા થઈ રહ્યા છીએ.
તો તમે બીજા સ્ટડી કરતા લોકોનો તમે શું સંદેશો આપશો કે તમે આજે આ પાત્ર ભજવી રહ્યા છો નવરાત્રીમાં તમારી સોસાયટી નિમિત્તે, તો બીજા લોકો બી અત્યારે નવરાત્રીની અંદર કંઈક ના કંઈક કરતા હોય છે, તો તમે એ લોકોને શું સંદેશો આપવા માંગો?
અમે એ લોકોને હિન્દુત્વનું સમજ આપીશું અને ઘરમાં ભગવાન ભગવાનનું શું મહત્વ છે તેની પણ સમજણ આપીશું.